સાચું બોલો, કિરીટ પટેલ થી તમે બીવોમાં.
સાચું જ બોલીએ, ખોટું જરાય નથી બોલતા. ભાજપના માણસ છે ને ભાજપમાં દેશ છે.
આટલા વર્ષોથી આ ગુજરાતમાં એકાતું શાસન હોય તો પછી visavadar જ કેમ વિકાસથી બાકાત રહે દર વખતે? visavadar કેમ વિકાસથી બાકાત રહે દર વખતે? અહીંયા પણ છે Visavadarના લોકો, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. કાકા, શું નામ છે આપનું?
મારું નામ તો જયંતિભાઈ છે ભાઈ.
જયંતિભાઈ, ચૂંટણીના માહોલ વિશે જાણવું છે, કઈ કહી શકશો? શું કેવો માહોલ છે, કયો પક્ષ વધારે તાકતવર છે કે શું?
એમાં તો બહુ ખબર ન પડે, પણ અમારે તો ભાજપને દેવાનો મત થાય.
ભાજપને દેવાનો?
ભાજપને દેવાનો થાય, કિરીટ પટેલને.
શું એના કારણો શું લાગે તમને, કેમ કિરીટ પટેલને મત આપવો જોઈએ?
મત આપી તો ત્યાં ડબલ એન્જિન છે. દિલ્હીમાં એન્જિન બેઠે ને કાંઈ બોલ, ગાંધીનગર એન્જિન દરિયો જરી કાંઈ નથી, આવે તો કાંઈ થાય નહીં આવતું.
ગુજરાતમાં 30 વર્ષ જેવો થયું સરકાર છે, ભાજપની સરકાર, એને ઓલમોસ્ટ.
બોલો, કિરીટ પટેલ થી બીવોમાં તમે.
અમે કાંઈ બીતા નથી.
શું કહો છો?
સાચું બોલો, કિરીટ પટેલ થી તમે બીવોમાં.
અમે કાંઈ બીતા
આ તો બે બળિયા બાથે વળગ્યા છે, આમાં તો પબ્લિક જે ચુકાદો આપે એ થાય.
આપણે કિરીટ પટેલને દેવાનો છે.
કાકા કે સાચું બોલો એમ, એટલે તમે કઈ ખોટું
આપણે સાચું જ બોલીએ, ખોટું જરાય નથી બોલતા. ભાજપના માણસ છે ને ભાજપમાં દેશ છે અને ભાજપમાં દેવાનો છે.
નહીં, એટલે હું ફરી પાછો એ પ્રશ્ન પર આવું કે આટલા વર્ષોથી આ ગુજરાતમાં એકાતું શાસન હોય તો પછી visavadar જ કેમ વિકાસથી બાકાત રહે દર વખતે?
Visavadarમાં આઉટ જ બેઠો હોય, ક્યાંથી બકાત જ હોય ને.
સરકારને તો બધા નાગરિકો હરખા જ હોય ને દરેક ગામના.
હરખા હોય પણ એક જ હોય તેનું થોડું હાલવા દે ને, એમ થાય ને, એકનું નો હાલે ક્યાંય.
એમ નહીં, પણ નાગરિકોના કામ કરવાના હોય ને, ધારાસભ્યના કામ થોડા કરવાના હોય.
નો થાય, Visavadarમાં નો થાય નાગરિકોના કામ.
ભાજપના હોય તો જ થાય.
થાય, બધું થાય, નકર થાય નહીં. નકર હજી અમારે તો આ 1.5 વર્ષ 2 વર્ષ એ કાઢવાના જ છે આમનો.
આ વાત કેટલી યોગ્ય લાગે છે કે જે ધારાસભ્ય અથવા તો જેની સરકાર હોય એના ધારાસભ્ય ચૂંટાય તો જ કામ થાય, બાકી નહીં?
હા ભાઈ, એવું બધાનું માનવું છે કે જેની સરકાર હોય, ધારાસભ્ય હોય ને તો જ કામ થાય.
કાકા કહે છે 4 વર્ષ પહેલા રોડ બનાવ્યો તો તૂટી ગયો.
આ હામો રહ્યો, આમ એનો ફોટો પડ્યો, આ રહ્યો.
પણ આ 4 વર્ષમાં જ આ તૂટી જાય તો આવો વિકાસ તમને વ્યાજબી લાગે છે?
એનો નથી કરાવેલો ને, ભાજપનો નથી કરાવેલો. નગરપાલિકાના હસ્તકમાંથી તો બધી સીટ હતી, કોંગ્રેસ હતી, આવેણું એક નથી આવ્યો, કોંગ્રેસ હતી, એટલે એવું નથી.
તમને લાગે છે કિરીટભાઈ ચૂંટીને મોકલશો પછી આવા રોડ બીજી વાર નહીં થાય, સારા જ બનશે?
એ તો એ વખાઈને ખબર પડે. અત્યારે એને આપણે અમલવારીમાં મૂકીએ, પછી એ આવે ત્યાર પછી એને જે કાંઈ કામ કરે એની માથે ખબર પડે, એ સિવાય ન પડે કાંઈ ખબર કોઈ નહીં. એકેય સત્તા ન ખબર પડે પક્ષની.
આગળ તો ડબલ એન્જિન હાલતા હતા.
અહીં ડબલ એન્જિન હાલે પણ સત્તા
અત્યાર સુધી તો ભાઈ ડબલ એન્જિન નું કહેતા હતા ને, પણ તો ડબલ એન્જિન માં તો પાછું એનું કહે છે કે આ ડબલ એન્જિન ની સરકારમાં રોડ તો 4 વર્ષ હાલતા એ જ ને.
પણ હતો તો બીજો ને, એ નહીં.
તો હમણાં પાછો પાસ થઈ ગયો ને માથે સિમેન્ટ ઓલો આવે છે, માથે થાય જ છે રોડ, આની માથે થાય ડામર પાસ થઈ ગયો.
કાકા કહે છે કે
ભણેલા હોય એને વધારે ખબર પડે. અમે બધા મજૂર છીએ. આગળ કોક કેમ કે હાલ ગાડી ભરવા, એટલે આગળ વૈયા જાય ખંભો મારવા. આ અમારું કામ છે.
આ કાકા, હવે તમે કઈક કયો સરખું.
કહીએ કે નાના માણસો કાંઈ ન કહીએ રાજકારણ વિશે. બાકી તો આમાં બે તાકાતવર નેતાઓ છે, કિરીટભાઈ એમ છે, ગોપાલભાઈ એમ છે, બરોબર. હવે જે બેમાંથી આવશે પણ Visavadarનું સારું કરશે, કારણ કે 20 વર્ષથી અમારો આખો વિકાસ ખોરવાઈ ગયો છે. ગમે કોંગ્રેસમાં ચૂંટો તો ભાજપમાં વયો જાય, આપમાંથી ચૂંટો તો ભાજપમાં વયો જાય, અને એમાં જઈને પાછા એમ કે અમે મંગળ અહીંયા લાવશું ને ઓલું કરશું. એટલે આમાં અમને એવું નથી લાગતું કે કામ થાય. પણ આજ ફેરે બે વ્યક્તિ એવા છે કે જે આવશે એ visavadar તાલુકાનું ભલું કરશે, visavadar ભેસાણ બેયનું તાલુકાનું સારું કરવાના છે. કારણ કે હવે એને ખબર પડી ગઈ પબ્લિકને શું જોઈએ છે, અને નહીં કરી તો હવે આપણી પાસે ચાન્સ નથી. એટલે જે ચૂંટાય એ બે તાલુકો ભેસાણ Visavadarનું સારું જ કરવાના છે. અમારું તો એટલું કહેવાનું છે.
કાકાએ જે વાત કહી અને એવું અમે અનેક લોકો પાસેથી સાંભળ્યું કે સતત અહીંથી વિરોધ પક્ષના ધારાસભ્ય ચૂંટાતા આવે છે અને સરકાર ભાજપની છે એટલા માટે કામ નથી થતા. તમને લાગે છે કે સરકારનું એ વલણ હોવું જોઈએ?
એવું નથી, એવું એ વલણ ન હોય, એ આપણી માન્યતા છે. જે ધારાસભ્ય છે એ ગ્રાન્ટ તો ગમે નથી લઈ આવવાનો છે, કાયદા કે સારો ભણેલ ગણેલ હોશિયાર માણસો એ લાવે જ છે. પણ થોડો ધારાસભ્ય જ ભાજપમાં વયો જાય, ખરીદી લે, એને મૂકી દે તો શું કરવાનું છે? એટલે કામ નથી થતા. આજે કનુભાઈ પછી અમારો આખો તાલુકો ખોળવાઈ ગયો છે. બબે દર હર્ષદભાઈને ચૂંટી લીધા તો એ કોંગ્રેસમાંથી ચૂંટો તો એ ભાજપમાં વયા ગયા, ભૂપતભાઈ આણીને આપમાંથી ચૂંટ્યા તો એ પાછા ભાજપમાં વયા ગયા. એટલે આ રોદે ચડી ગયેલો આ તાલુકા સાહેબે. અને હવે બધાને ખબર પડી ગઈ છે કે જે કાંઈ બટાણા બે નેતાઓ સારા છે, કિરીટભાઈ સારા છે, ગોપાલભાઈ સારા છે, બેમાંથી ગમે એ ચૂંટાશે. visavadar તાલુકા ભેસાણ તાલુકાનું કામ.
કોંગ્રેસ મામલે શું માનવું છે નીતિનભાઈ?
કોંગ્રેસને હવે તમે ભૂલી જાઓ ભાઈ, કોંગ્રેસને ભૂલી જાઓ. હવે ગૌઢી સરકાર થઈ ગઈ છે, હવે એ નો હાલે. ગૌઢું માણસ કેટલું હાલે? આ જુવાનિયા છે એ ચાલશે, સમજ્યા?
શું કહો છો કોંગ્રેસ વિશે? તમે કઈ કહેતા હતા?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ વાત નથી કરતા કોંગ્રેસ.
કોંગ્રેસ વિશે નથી બોલવું કે આ મુદ્દે જ નથી બોલવું?
ના, મુદ્દે જ નથી બોલવું કોઈ વસ્તુ નહીં આપણી પાસે. અમે
શું લાગે છે આ વખતે? હા, વેપારી તરીકે તમે કહો, કેવી સ્થિતિ છે Visavadarમાં?
સારી સ્થિતિ છે અત્યારે, બહુ જોરદાર રાજકારણ હાલે છે, બરોબર છે. એ બાબત ઉપર અમે કાંઈ કહેવા માંગતા નથી,
વેપારીઓના મુદ્દાઓ વિશે કઈ વાત કરી શકાય?
કોઈ વાત ન કરી શકીએ.
અચ્છા, વધારે અત્યારે કોણ આગળ છે એવું કઈ તમને અનુમાન લગાડી શકાય?
ના, કોઈ અત્યારે અનુમાન ન લાગી શકે. 19 તારીખે મતદાન થયા પછી જે રિઝલ્ટ આવે તે ખબર પડે. અત્યારે કોઈ જાતની ખબર નથી.
તો ચોક્કસથી આખો જે માહોલ છે બજારની અંદરથી તમને બતાડવાનો પ્રયત્ન કર્યો. ઘણા બધા લોકોએ પોતપોતાના મત આપ્યા છે. ઘણા બધા લોકો એવું કહ્યું છે કે પરિણામ જ્યારે આવશે ત્યારે જ સાચી ખબર પડશે કે શું નિર્ણય Visavadarની જનતાએ લીધો છે. પરંતુ એક વાત ચોક્કસથી છે કે Visavadarની અંદર ગામની અંદર જ્યારે અમે લોકોને મળી રહ્યા છે ત્યારે kirit Patel તરફી માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં gopal italia અત્યારે આજના દિવસે જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે આગળ છે. એટલે આ બધા વચ્ચે હવે જોઈએ અંતમાં શું થાય છે, પરંતુ કંઈક Visavadarની અંદર અજુગતું થાય અને એ પ્રકારના એંધાણ અત્યારથી વર્તાઈ રહ્યા છે. બાકી તો 23 તારીખે ખબર પડશે, પરંતુ અમે તમને આ જ પ્રકારે તમામ અપડેટ આપતા રહીશું. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.